કેવલની કાકીને આઠમો મહિનો બેહી ગયો છે.
આઠમા મહિનામાં તો બહુ સાવધાન રહેવું પડે. રીતે અમને આમ કહેતા હતા અને આમ આવી રીતે સલાહ દેતા હતા એમ.
પછી તમારે જયારે તેલ એ કે માણસો ન હોય ને તે તમને ફોન કરશે, તે દી જવાનું.
હા, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાને સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, મસ્ત મસ્ત કાનાની સેવા પૂજા પણ કરી વાળી છે ને પ્લસ આજે છે ચૈત્રી નવરાત્રીનું પ્રથમ નોરતું. તો તમને બધાને સૌપ્રથમ પહેલા તો નવરાત્રીની ઢેર સારી શુભકામનાઓ. માં નવદુર્ગા તમને હંમેશા માટે શક્તિ કળા રાખે એવી પ્રાર્થના કરીએ છીએ. અને સૌ પ્રથમ બીજું એ જણાવવાનું કે બે દીના બે દિવસ અગાઉ મેં તમને જણાવ્યું હતું આગળના બ્લોગમાં, અમારા ગામમાં શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન કરેલ છે, તો તેનો પ્રારંભ પણ આજે છે, પોથી યાત્રા છે આજે. તો જો સમય મળશે તો જરૂરથી જઈશું, નહીં તો તમને અવારનવાર ક્યારેક કથાનું રસપાન કરાવશું વિડીયો દ્વારા. તો બધા એ વિડીયોમાં બન્યા રહેજો. અને જેમ કે મેં આગળ વાત કરી હતી કાલના બ્લોગમાં, કેવલની કાકીને આઠમો મહિનો બેહી ગયો છે, તો એ તો અત્યારમાં કામ કરે છે. એટલે કે આઠમા મહિને હું હું કામ ન કરવા જોઈએ, આઠમા મહિને સાવધાન રહેવું જોઈએ, કેટલું સાવધાન રહેવું જોઈએ એ તો આપણને પુરુષોને કરતા તો સ્ત્રીઓને વધારે ખબર હોય અને સ્ત્રીઓ અંદર અંદર સલાહ સૂચક કરતા હોય છે. એના વિશે આપણે થોડી જાણકારી આજે લેશું. અને અત્યારે બીજું જણાવવાનું એ કે મારા મમ્મી અને મારા પપ્પા આજે ગયા છે સુરપુરા ધામ ભોળા ભાલ. સવારમાં વહેલા વહેલા વહી ગયા હતા ચાર વાગ્યે, કારણ કે મારા પપ્પાને માનતા હતા એટલે માનતા પૂરી કરવા ગયા છે એટલા માટે. અને મારા મમ્મીની બધાય એ પણ સાથે ગયા છે. અને અત્યારમાં કેવલની કાકી નવરી થઈ ગઈ છે અને કાનાના વાઘા હતા એ હુકવે છે. બીજા કપડાં તો નથી ધોતી પણ કાનાના કપડાં ધોવે છે. હા,
સૌ પ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારી યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. અને આજે તો ચૈતર મહિનો બેસી ગયો છે અને ચૈતર મહિનો બેસતા જ આપણને ખબર છે કે બધાને નોરતા આવે છે. તો ચૈત્રી ચૈતર મહિનાના નોરતાની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ પ્રથમ નોરતાની. તો આ રીતે જો અમે કાંઈક વાસી કામ ને એવું બધું કરી નાખ્યું છે, નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. જેમ કે આગળ વાત કરી હતી કેવલના કાકાએ, એ પ્રમાણે આઠમા મહિનામાં તો બહુ સાવધાન રહેવું પડે. આમ તાણીથી હલાય નહીં એવું એવી બધી સાવધાની રાખવી પડે એમ. મારા ગઢિયા આવી રીતે અમને આમ કહેતા હતા અને આમ આવી રીતે સલાહ દેતા હતા એમ.
એવું છે એમ ને. આપણે ખાસ કરીને શાંતુમાં તને આ રીતે સલાહ સૂચક કરતા હતા બધી, એવું છે એમ ને.
હમ.
અચ્છા અચ્છા. જેમ કે આગળ મેં તમને વાત કરી હતી કે અમારા શાંતુમાં વ્લોગમાં ઘણી વાર આવી ગયેલા છે, કદાચ હજી જો આવશે તો પાછા વ્લોગમાં લઈશું. એના સલાહ સૂચક કરી હતી. અને જો કે અમારા શાંતુમાં પેલા પેલા તે ને અત્યારે તે ફુયાણીનું કામકાજ કરે છે, એટલે એને તો દીકરાના દીકરાની વહુવારું કહેવાય, એટલે એને તો ફૂલ સાવધાની સલાહ સૂચક કરતા હોય, બરાબર ને?
એટલે એ બધી આને કહેતા હોય કે આઠમા મહિને બહુ ઝાઝી વાર બેહાય નહીં, હલન ચલન કરાય, હાલવાનું રખાય અને ધીમે ધીમે હાલવાનું એવું બધું કહેવાય, કારણ કે આઠમો મહિનો ભારે કહેવાય એટલા માટે એવું જ હોય ને. અને તમે બધું આ માન્ય કરતા હોય તો કોમેન્ટ કરીને હા કહી દેજો, બરાબર ને? હા. અને અત્યારે મસ્ત જો બે તૈયાર થઈ ગયા છીએ. અને બીજું તો હું દુકાનમાં થોડુંક કામકાજ છે એ કામ કરીશું. અને પ્લસ બીજું જણાવવાનું કે ઇન્સ્ટાગ્રામમાં હમણાં અમે થોડીક ધૂમ મચાવી છે અમે બે કા ઇન્સ્ટાગ્રામમાં અમારું થોડુંક સારું હાલે છે હમણાં, તો બધા કદાચ ન જોતા હોય ને એ જોઈ લેજો. અને કોણ કોણ ઇન્સ્ટાગ્રામની આઈડી મારી જોવે છે, અમારા વિડીયો જોવે છે ઇન્સ્ટાગ્રામમાં, એ બધા કોમેન્ટ કરીને કહેજો કે કોણ કોણ જોવે છે એમ. અને પ્લસ બીજું જણાવવાનું એ કે ઘણા અમારા સબસ્ક્રાઈબર મિત્રો, વ્યુઅર્સ મિત્રો એમ કહે છે કે અમારા ગામનું તમે નામ લ્યો છો પણ આવતા કેમ નથી, ખાસ કરીને જલાલપુર વાળા. પણ અત્યારે થોડીક પોઝિશન એવી છે કે એટલે ઘરની બહાર તમે બે નીકળી ન શકી, હાવ ફ્રી થઈ જાય પછી અમે ત્રણ જણા આવશું, બરાબર ને?
બે ને ત્રણ.
બે નહીં ત્રણ આવશું તમ તારે. તો કાંઈ વાંધો નહીં, હવે દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દઈ, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે મારા મમ્મીની વ્યવા છે ભોળા થઈને ઘરે વ્યવા છે અને અમે જમી કરીને નવરા થઈ ગયા છીએ.
ખાવા લઈ જાય તો ખાધું.
અને મારા પપ્પાને દસ દિવસની ટેલ હતી એટલે એ કઈ રોકાણા છે નહીં, કારણ કે ત્યાં સેવાવાળા માણસોની જરૂર હતી નહીં. એ લોકોએ કીધું છે કે તમારો નંબર, કોન્ટેક્ટ નંબર બધું દેતા જાઓ, પછી એ લોકો બધા તમને જરૂર હશે ત્યારે બોલાવશે, ત્યારે પાછું જવાનું છે. અને મારા
હા, નંબર લઈ લે ને લખે, આપણું નામ લખે.
હા
પછી તમારે જયારે તેલ એ કે માણસો ન હોય ને તે તમને ફોન કરશે, તે દી જવાનું.
હા એક ત્યારે જવાનું.
એટલે મામા ને ઈ ઓલા કાળુભાઈ બેટરી વાળા ને ઈ કે આપડે બધા સાત આઠ દસ જણા જાવું ને, એક દિવસમાં પૂરું.
હમ એક દિવસમાં પૂરું છે.
માણસો જ એટલું જ ને તેલ વાળા,
હા,
નાના નાના છોકરા પતિકા જેવા છે, કેટલા છોકરા હતા.
સેવા કરવામાં છે.
હા, વાહન બધું મેકાવે, પછી પીરસવામાં.
હમ હમ
હા,
નાસ્તો કર્યો છે ને ત્યાં જઈને? ત્યાં તમે કેટલા વાગે પહોંચી ગયા બા?
આઠ વાગ્યા
આઠ વાગ્યામાં. હમ
નાસ્તામાં સા ને ખીચડી.
સાન ખીચડી. હમ તમને ભાવ્યું હોય છે કા?
હા, મેં ખીચડી બે મામી ભનુ માસી ત્રણે લઈ લઈને લોંદા ઉપાડ્યા. ખીચડી ખાઈ લીધી, પછી બપોરે ખાવા ન રહ્યા.
છે. પછી કુંડળધામ દર્શન કરતા આવ્યા
હા, પછી ન્યા ફોન કર્યો.
છે. અને જો દાળિયા ને ચીકુ ને તરબૂચ ને એવું લાવ્યા છે કામની. કાંઈ
દાળિયા મામીના વધેલા.
કાંઈ વાંધો નહીં, તો પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો અત્યારે મસ્ત વાળું પાણી કરી નવરા થઈ ગયા છીએ અને અત્યારે જવાનું છે જાનબાઈ માના મંદિરે. ધૂનનું આયોજન રાખેલ છે એટલે ધૂનમાં તમારે જવાનું જ હોય. અત્યારે ધૂનમાં જવાનું છે અને ધૂનનો કેવો માહોલ છે, કેવી મજા આવે છે. શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન તો આજથી જ શરૂઆત પ્રારંભ થઈ ગયો છે, પણ કઈ જવાનો ટાઈમ મળ્યો નહોતો. એટલે કેવું આયોજન છે, કેવું ડેકોરેશન કરેલું છે તમને પછી બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
જય માતાજી. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે વડોદ ગામના આંગણે શ્રી અંબાજી માતાજીનો નવરંગો માંડવો હોવાથી આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. તારીખ બાર ચાર બે હજાર ચોવીસને તો આપ સૌ વેલેરા પધારો. તો વડોદ ગામ સમસ્ત પરિવાર તરફથી આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. જય માતાજી, જય અંબાજીમાં. તો ફાઇનલી અત્યારે મંદિરેથી વયા છીએ ઘરે અને મંદિરે તો ધૂનનું કામકાજ ચાલુ જ હતું, પણ બીજું કંઈક રસોડાનું એવું બધું કામ કરવાનું હતું, એટલા માટે શૂટિંગનો ટાઈમ મળ્યો નહોતો. બે દિવસથી કહું છું તમને એક ડેકોરેશન બતાવીશ, આ બતાવીશ, મંદિર આ આયોજન કર્યું છે એ બધું તમને કહેતો હતો, છતાંય બતાવાતું નથી, થોડુંક કામમાં આવી જાય છે એટલા માટે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. અહીંયા જાઉં, અહીં સારું આવશે. હમ એટલે બોલ ને લે.